કેમ છો મિત્રો બધાય? જો ઘરે પોગી ગયો છો અને જો અમારે બે બાંધે છે. આ આને ચૂંદડી જોઈ, આને જોઈ, પછી સમાધાન કરી અને બેસી ગયા છે જમવા. સેવ ટમેટાનું શાક છે, રીંગણા બટેટાનું શાક છે. તો ચાલો મિત્રો જમવા. અને જો આપણે પડી ગઈ છે કારખાનેથી રજા અને આપણે હવે ગાડી ગોતવી જોશે. ગાડી મળી ગઈ, ફટાફટ લઈ અને નીકળી ગયા, પણ ટ્રાફિક નડી ગયું. ઘડીક વાર વિચાર કર્યો પણ તોય કીધું હવે જવા દો. ટ્રાફિક પાછું હળવું થયું એટલે પાછું ઘાએ ઘા નીકળી ગયો ઘરે. વાગી ગયા છે સાડા આઠ મિત્રો અને જમવા બેસી ગયા. જમવામાં હતા ભૂંગળા બટેટા. ભૂંગળા બટેટા ખાવા હાલો મિત્રો. અને આરો હાર હતા મોમોસ. ખાઈને લઈ આપણે વૈયા ગયા છે ચણા લેવા. ચણા લઈને સિગ્નલમાં ઊભા રહ્યા. પછી હાર્દિકનો ભાગ લેવાનો હતો તો ભાગ પણ લઈ લીધો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.